તો મહેસાણાના બહુચરાજીમાં ભાજપનો આંતરિક વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. બહુચરાજી તાલુકા ભાજપે આયોજિત કરેલ સરપંચ સંમેલનમાં સ્થાનિક ધારાસભ્ય જ ગેરહાજર રહ્યા. સુખાજી ઠાકોરની ભાજપમાં સરપંચ સંમેલનમાં સૂચક ગેરહાજરીથી જે વિવાદ છે, વિખવાદ છે તે આંખે વળગ્યો છે. બહુચરાજી તાલુકા ભાજપના પ્રમુખ કમલેશભાઈ દેસાઈએ દાવો કર્યો કે અમે અમારા ધારાસભ્યને આમંત્રણ આપ્યું હતું, બહુચરાજીમાં હાજર હોવા છતાં તે કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા. ભૂતકાળમાં પણ અમારા ઘણા કાર્યક્રમમાં તેઓ હાજર નહોતા રહ્યા. તેમના મત વિસ્તારનો કાર્યક્રમ હતો, તેમની હાજરી હોત તો સારું હતું, પરંતુ છેલ્લા 6 માસથી ધારાસભ્ય તાલુકા ભાજપના કાર્યક્રમમાં હાજર ન રહેતા હોવાનો પણ તેઓએ આરોપ લગાવ્યો છે.
દુઃખ બાબત એક દુઃખદ એવી બાબત છે કે અમારા ધારાસભ્ય શ્રી બેચરાજી પ્રોપરમાં આજે હતા એ પણ જાણવા અમને મળેલ છે અને બેચરાજી તાલુકાનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો તેમાં હાજર નહીં રહ્યા. ભૂતકાળમાં અમારા ઘણા બધા કાર્યક્રમો પાર્ટીના હોય છે, એમાં હાજર નહીં રહેતા, એટલે એ વસ્તુ ખૂબ ખોટી વસ્તુ છે. અને પાર્ટી ધારાસભ્ય અને સંગઠન એક સંકલન કરીને જો ચાલતું હોય તો પાર્ટીનો વ્યાપ વધતો હોય છે, એમાં ક્યાંક અસંતુલન હોય એવું દેખાય છે, તો એ થયું એ ખોટી વસ્તુ છે. અને અમને ખૂબ એનાથી બહુચરાજી તાલુકા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનોના, પાર્ટીના હોદ્દેદારોના બધાના દુઃખ લાગ્યું કે ભાઈ ધારાસભ્ય દરેક વખતે આ આપણી પાર્ટીના કાર્યક્રમમાં હાજર કેમ રહેતા નથી. ગામનો વિકાસ સરપંચ કરી શકતા હોય, ગામનો પ્રથમ નાગરિક સરપંચ હોય, જ્યારે નવીન ચૂંટાયેલ સરપંચનું સન્માન થતું હોય ત્યારે સ્વાભાવિક એમના વિસ્તારમાં થતું હોય અને એમને ચોક્કસ હાજરી આપવી પડતી હોય, એ ના આપી એટલે સ્વાભાવિક આવનાર સરપંચથી માંડીને દરેકને દુઃખ લાગતું.
તો બહુચરાજીમાં ધારાસભ્ય અને તાલુકા ભાજપ પ્રમુખનો જે વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. બહુચરાજીના સુરપુરામાં સરપંચ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે નવનિયુક્ત સરપંચો હતા તેમના અભિવાદનનો સમારોહ હતો, પરંતુ તેમાં જે સ્થાનિક ધારાસભ્ય છે તેમની સૂચક ગેરહાજરી જોવા મળી. તાલુકા ભાજપ આયોજિત સરપંચ સંમેલનમાં ધારાસભ્ય જ ગેરહાજર હતા. સુખાજી ઠાકોરની ભાજપના સરપંચ સંમેલનમાં ગેરહાજરીને લઈ જે વિખવાદ છે તે આંખે વળગ્યો છે. તાલુકા ભાજપ પ્રમુખ કમલેશ દેસાઈ કે જેઓએ ગંભીર આરોપ પણ લગાવ્યા છે. તેઓએ જણાવ્યું કે અમે સ્થાનિક ધારાસભ્યને આમંત્રણ પણ આપ્યું હતું, આ સાથે જ જો તેઓએ હાજરી આપી હોત તો ચોક્કસપણે અમને ગમત, તેઓની ગેરહાજરીથી અમને દુઃખ થયું છે. ધારાસભ્ય સુખાજી ઠાકોર કે જેઓ બહુચરાજીમાં હાજર હતા તેમ છતાં કાર્યક્રમમાં હાજર ન રહ્યાનો પણ કમલેશ દેસાઈએ ગંભીર આરોપ લગાવ્યો છે. આ સાથે જ ભૂતકાળમાં પણ તાલુકા ભાજપના અનેક કાર્યક્રમોમાં તેઓની હાજરી નહોતી તે પ્રકારની પણ વાત કરી છે. ભાજપ તાલુકા સંગઠન અને સ્થાનિક ધારાસભ્ય વચ્ચે સંકલનનો જે અભાવ છે તે ચોક્કસપણે દેખાઈ રહ્યો છે અને સંકલનના અભાવના આરોપ પણ જોવા મળ્યા, કારણ કે બેચરાજીમાં જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં સ્થાનિક ધારાસભ્યની જ જે ગેરહાજરી હતી તે જોવા મળી હતી. એટલે કે ભાજપમાં જ બે ફાંટા જોવા મળ્યા, એક તરફ ધારાસભ્ય તો બીજી તરફ તાલુકા ભાજપના પ્રમુખ, અને બંને વચ્ચેનો જે વિવાદ છે જે ચરમસીમાએ પહોંચ્યો છે. સરપંચોના અભિવાદનનો સમારોહ યોજવામાં આવ્યો હતો. સુરપુરા ખાતે નવનિયુક્ત સરપંચોની હાજરી હતી અને તેમાં જ ધારાસભ્ય સુખાજી ઠાકોર કે જેઓની ગેરહાજરી જોવા મળી. સુખાજી ઠાકોર હાજર હતા બહુચરાજીમાં, તેમ છતાં કાર્યક્રમમાં હાજર ન હોવાનો કમલેશ દેસાઈએ આરોપ લગાવ્યો છે. આ સાથે જ તેમને આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું.